પછી રેહો ને અહીંયા.
હા,
તમે રહો છો શું કામ? હે,
દુઃખ ને રડીએ, મારે દુઃખ ને રડે.
હમ
તો આમાંથી મને ક્યાંક લઈ લે સારું. પછી મારી એક છોકરી છે, એ પરણી જાય ત્યાં સુધી હું રહું.
એક ઉપાડી ગયો એટલે પૂરું થઈ જાય. પાંચ પાંચ પથરા ઉપાડ્યા, જેણે જેણે પાંચ પથરા ઉપાડ્યા રાતે ને કમર પૂરી થઈ જાય. ભાઈ, કામ કરવામાં થોડો ગેપ પડી ગયો એટલે બધા ભેગા થઈ ગયા. ભાઈ, કામ નથી કરવું આપણે? હા હા ભાઈ, આ જુઓ તમે, બધા જ લોકો અત્યારે અહીંયા ભેગા છે અને આ બધાની હારે હું છું. એટલે આ જેટલા લોકો તમને મારા બેકગ્રાઉન્ડમાં જોવા મળશે, બધા જ લોકો મહેનત કરી રહ્યા છે. ત્યાં ગીર સોમનાથ જિલ્લાનું ગુંદાળા ગામ છે, ત્યાં ગુંદાળા જ ને, આ ગુંદાળા ગામની અંદર ઘર થઈ જાય જલ્દી. હો વાતની એક વાત. હુપ હુપ. અહીંયા બધા ખબર નહીં હુપ હુપ જ બોલે. આયા હું આવું ને એટલે મારે મારા મગજમાં પોતે હવે મને કેસેટ ચોટી જાય છે, હુપ.